નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. એચ.સી.જી આસ્થા કેન્સર સેન્ટર દ્વારા ધ હીલિંગ પ્લેટનું આયોજન કરવામાં આવ્યું. કેન્સર રિકવરીમાં ન્યુટ્રિશન અને ફિટનેસની ભૂમિકાને પ્રકાશિત કરવા માટે આ કાર્યક્રમ યોજાયો. રાજ્યના સૌથી મોટા ખાનગી વ્યાપક કેન્સર કેર સુવિધા સેન્ટર એચ.સી.જી આસ્થા કેન્સર સેન્ટર ‘ધ હીલિંગ Plate: Nutrition and Fitness in Cancer રિકવરી'નું આયોજન કર્યું હતું, જે સ્તન કેન્સરથી બચી ગયેલા લોકોને રિકવરી અને લાંબા ગાળાની સુખાકારી માટે વ્યવહારુ, પુરાવા આધારિત માર્ગદર્શન પૂરું પાડવા માટેનો એક ઇન્ટરેક્ટિવ કાર્યક્રમ હતો. આ પહેલ દર્દીઓને સમજવામાં મદદ કરવા માટે બનાવવામાં આવી હતી કે કેવી રીતે યોગ્ય ન્યુટ્રિશન અને સંરચિત શારીરિક પ્રવૃત્તિ કેન્સરની સારવાર પછી સાજા થવામાં, ઉર્જા સ્તરમાં સુધારો કરવામાં અને એકંદર આરોગ્યને ટેકો આપવામાં મદદ કરી શકે છે. સહભાગીઓને થેરાપી દરમિયાન અને પછીના જીવનને નેવિગેટ કરવા માટે વાસ્તવિક ટકાઉ આદતો અપનાવવા અંગેની સમજ મળી હતી. આ સેશનમાં લ્યુક કાઉન્ટિન્હો, હોલિસ્ટિક હીલિંગ સિસ્ટમ્સના હેડ ન્યુટ્રિશનિસ્ટ શિમ્પલી પાટીલ દ્વારા સમજણ રજૂ કરવામાં આવી હતી, જેમણે ટકાઉ આહારની આદતો અને શક્તિ પુનર્નિર્માણ કરવામાં આંતરડાના સ્વાસ્થ્યના મહત્વ વિશે વાત કરી હતી. તેમણે પ્રકાશ પાડ્યો હતો કે કેવી રીતે સંતુલિત ભોજન અને માઇન્ડફુલ આહાર જેવી જીવનશૈલીમાં ફેરફાર રિકવરી પરિણામોને સુધારવામાં નોંધપાત્ર ભૂમિકા ભજવી શકે છે. એચ.સી.જી આસ્થા કેન્સર સેન્ટર ગુજરાતની પ્રથમ સમર્પિત ખાનગી વ્યાપક કેન્સર હોસ્પિટલ છે, જે એક જ છત નીચે સર્જિકલ, મેડિકલ અને રેડિયેશન ઓન્કોલોજી સેવાઓ પ્રદાન કરે છે. તેની ક્લિનિકલ ટીમને ડાયટેશિયન, ફિઝિયોથેરાપિસ્ટ, મનોવૈજ્ઞાનિક અને વિશિષ્ટ નર્સિંગ સ્ટાફ દ્વારા સહાય મળે છે.
માનસી શાહ, મેડિકલ ઓન્કોલોજિસ્ટ છું અહીંયા એચ.સી.જી આસ્થા કેન્સર સેન્ટરમાં.
આજનો કાર્યક્રમ હતો, કઈ રીતના કાર્યક્રમ, કેટલા પેશન્ટ હાજર હતા?
સો આજનો આપણો જે કાર્યક્રમ હતો, બ્રેસ્ટ કેન્સર પેશન્ટ્સ અને સર્વાઈવર્સ માટે હતો. મોર દેન 100 પેશન્ટ્સ આવ્યા હતા આજે એમના ફેમિલી મેમ્બર્સ સાથે, એ જાણવા માટે કે આપણે ટ્રીટમેન્ટ દરમિયાન અને ટ્રીટમેન્ટ પછી શું કરી શકીએ જેનાથી આપણને ઓવરઓલ હેલ્થમાં સારું લાગે અને આગળ નોર્મલ હેલ્ધી લાઈફ જીવી શકે વગર દવાઓ. એટલે જે સામાન્ય તકલીફો થતી હોય કેન્સરના લીધે, કેન્સરની ટ્રીટમેન્ટના લીધે, એના માટે ન્યુટ્રિશન, ખાવાનું અને ફિટનેસ, એક્સરસાઇઝનું શું મહત્ત્વ છે, એ આપણે કેવી રીતે આપણી સામાન્ય લાઈફમાં સિમ્પલી, એકદમ આસાનીથી એને કેવી રીતે ઇન્કોર્પોરેટ કરી શકીએ, એના માટેનો આજનો પ્રોગ્રામ હતો.
કેન્સરને લઈને જો વાત કરવામાં આવે તો પાછલા વર્ષો દરમિયાન તેમજ આ વર્ષે કઈ રીતના કેન્સરના પ્રમાણમાં વધારો થયો છે અને કઈ રીતના પેશન્ટમાં અને કયા કયા વધુ કેન્સર જોવા મળે છે, કયા પ્રકારના?
કેન્સરનું ઇન્સિડન્સ ડેફિનેટલી પહેલાં કરતાં વધ્યું છે. એના એક કારણ નથી, મલ્ટિપલ રીઝન્સ છે. એક આપણી લાઈફસ્ટાઈલ છે, આપણું જે રીતે હવે ખોરાક લઈએ છીએ, કયા પ્રકારનો ખોરાક લઈએ છીએ, આપણી લાઈફસ્ટાઈલ છે. હવે આપણે એટલા બધા ફિઝિકલી એક્ટિવ નથી, વધારે ને વધારે આપણે બેઠા બેઠા કામ કરીએ છીએ. જરૂર ના હોય તો ઊભા થવાની, ચાલવાની, કોઈ એક્સરસાઇઝ કરવાની જરૂર નથી. એટલે જ અત્યારે આપણે જે ઓબિસિટીના બધા ડ્રગ્સ છે, બધા લોકો ને ઇઝી વે જોઈએ છે, મહેનત કર્યા વગર કેવી રીતે વજન ઉતારવું, બરાબર? અને કેન્સર વધવાનું કારણ પોલ્યુશન છે. સો બહુ બધા કારણો છે. વધારે કેન્સર્સ આપણે હવે અનફોર્ચ્યુનેટલી યંગર એજમાં જોઈએ છે. એટલે કેન્સર આમ વિચારીએ તો એ એજિંગ પ્રોસેસના લીધે થાય. નોર્મલ આપણી જે રિપેર મિકેનિઝમ્સ છે એ એજના લીધે કામ નથી કરતી, એટલે કેન્સરના કોષ થાય છે.
એક્સરસાઇઝની વાત કરી કે બ્રેસ્ટ કેન્સર પેશન્ટ્સ માટે એક્સરસાઇઝ એટલું ઇમ્પોર્ટન્ટ છે એ લોકોના રિકવરી માટે. એટલે સ્ટ્રેન્થ ટ્રેનિંગથી ચાલુ કર્યું, એક્સપ્લેન કર્યું કે સ્ટ્રેન્થ ટ્રેનિંગ એકદમ સિમ્પલી ઘરે બી કેવી રીતે થઈ શકે, એના અલગ અલગ, શું કહેવાય, ઇક્વિપમેન્ટ કેવી રીતે થાય, બેન્ડ્સ વપરાય ને ડમ્બેલ વપરાય ને પોતાનું બોડી વેટથી બી એટલી બધી વસ્તુઓ થઈ શકે એમ છે. પછી કાર્ડિયો ની વાત કરી. કાર્ડિયો એટલે આપણે જે હાર્ટ અને લંગ્સ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે એક્સરસાઇઝ, એટલે એની વાત કરી. અને બંને ભેગા જ્યારે કરીએ, સ્ટ્રેન્થ ટ્રેનિંગ અને કાર્ડિયો, ત્યારે આપણા ટ્રીટમેન્ટ વખતે કોઈ બી બ્રેસ્ટ કેન્સર પેશન્ટ માટે એટલા બધા બેનિફિટ્સ હોય છે કે મસલ લોસ એ લોકોનો થાય નહીં, મસલ વેસ્ટિંગ જે થતું હોય છે ટ્રીટમેન્ટના દરમિયાન એ ના થાય, પછી બોન મિનરલ ડેન્સિટી ઇમ્પ્રૂવ થાય, આપણું ટ્રીટમેન્ટ ટોલરન્સ વધે છે અને ઓવરઓલ જે થાક હોય છે, ફટીગ, થાક, એ ઓછો કરે છે.
મારું નામ હિતેન્દ્ર કુમાર સોની છે. સુરેન્દ્રનગર રહું છું.
હિતેન્દ્રભાઈ, કઈ રીતનું તમે પેશન્ટ હતા, કઈ રીતનો અનુભવ રહ્યો હોસ્પિટલનો, એ આખું જણાવશો?
પેશન્ટ આ અત્યારે મારા વાઈફ છે.
તમે જણાવી દો ને, વાંધો નહીં, તમે રૂટીન જણાવી દો.
એટલે આ જે સેમિનાર અમે એટેન્ડ કર્યો એમાં અમને ઘણું જાણવા મળ્યું છે. અમે જે રૂટીન ખાતા હતા એમાં કયા કોમ્બિનેશનમાં કેમ ખાવું અને કેટલું ખાવું એની જાણકારી મળી અમને અને ખૂબ જ મને સારું લાગ્યું નોલેજ એનું. અને બધી એક્સરસાઇઝ શીખવાડી કઈ રીતે કરવી. અમે કરતા હતા યોગા, પ્રાણાયામ થોડુંક, પણ સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ છે થોડીક, એ જાણવા મળ્યું એમાં.